કોરોના વાયરસ દરમિયાન રાખેલી માનતા બોરસદ તાલુકાના દાવોલ ગામના સરપંચે વારાહી માતાના મંદિરમાં પૂરી કરી. કોરોનાના કપરાકાળ દરમિયાન કોરોનાના ખપ્પરમાં હોમાતા લોકોને જોઈને દ્રવી ઉઠેલા બોરસદ તાલુકાના દાવોલ ગામના સરપંચે ગ્રામજનોની સુખાકારી માટે વારાહી માતાજીના મંદિરે બાધા રાખી હતી કે માતાના મંદિરે જઈ સરપંચ છે બાધા પૂરી કરી. કોરોના વાયરસના પ્રભાવથી ગ્રામજનોને બચાવવા દાવોલ ગામના સરપંચે વારાહી માતાને પ્રાર્થના કરતા સૌ ગ્રામજનોની સુખાકારી માટે માનતા રાખી હતી. તે માનતા ગ્રામજનો સાથે વારાહી માતાના મંદિરે યજ્ઞ કરી પૂર્ણ કરી હતી. યજ્ઞ સમયે સરપંચ લક્ષ્મીબેન ગોહિલ તથા ડેપ્યુટી સરપંચ રમેશ ગોહિલ અને આણંદ જિલ્લા પંચાયતના પૂર્વ વિરોધ પક્ષના નેતા પ્રતાપસિંહ ગોહિલ તથા કિસાન સંઘ યુવા મોરચાના મંત્રી અરવિંદ ગોહિલ તથા સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી વારાહી માતાની માનતા પૂર્ણ કરી હતી. રિપોર્ટર વિજયસિંહ રાઠોડ, બોરસદ.
દાવોલ ગામના સરપંચ શ્રી લક્ષ્મીબેને આજે કોરોના સમયની અંદર જે મહામારી જે ચાલી રહી હતી, એ મહામારીની અંદર એમણે કોરોના નિમિત્તે જે એમણે બાધા રાખી હતી કે આ દાવોલ ગામને સ્વચ્છતા રહે, શાંતિ રહેશે અને સુખીથી દરેક ગામવાળા રહેશે અને કોરોના મુક્ત રહેશે એવી રાખી હતી. અને એ નિમિત્તે આજે દશેરા નિમિત્તે મા વારાહી માનો હવન કર્યો અને ગામજનોએ આવીને અહીંયા આગળ દીવાબત્તી, અગરબત્તી કરી અને માનતા પૂરી કરી છે. અને આજે મા વારાહી માતાના સરપંચ એને એમણે કાર્યવાહી પૂરી કરી છે. એ બદલ મા વારાહી માને સત સત પ્રણામ. મા વારાહી માતા કી જય.